આ ચાર રાશિના સિતારા નવા વર્ષ 2025માં ઊંચા રહેશે. તેઓ ખૂબ પૈસા કમાશે અને ધનવાન બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે નવા વર્ષમાં માત્ર થોડા જ દિવસોનો વિલંબ છે. નવું વર્ષ પણ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. નવા વર્ષ 2025ની શરૂઆત થઈ ચૂકી છે. આ સાથે જ લોકો નવું વર્ષ કેવું રહેશે, આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય, ધંધાકીય અને પારિવારિક જીવન કેવું રહેશે તે વિશે વિચારવા લાગ્યા છે. મિત્રો, નવા વર્ષને 2 મહિનાથી ઓછા સમય બાકી છે. આ વર્ષે શનિ, ગુરુ અને રાહુકેતુ ગ્રહો રાશિ બદલી નાખશે. આ સિવાય સૂર્ય, શુક્ર વગેરેના રાશિ પરિવર્તનની પણ લોકોના જીવન પર અસર પડશે. મિત્રો, તે તમામ રાશિના લોકોને અસર કરશે. કેટલાક ભાગ્યશાળી હશે અને કેટલાક ગુસ્સે થશે. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેમના સિતારા 2025માં ચરમસીમા પર હશે. તેઓને કરિયર, રોકાણની બાબતોમાં મોટી સફળતા મળશે અને તેઓ ધનવાન બની શકશે. વર્ષ 2025માં માતા લક્ષ્મીજી પણ તે ચાર રાશિઓ પર ખૂબ જ મહેરબાન થવાના છે. હા મિત્રો, તો મિત્રો, તમે બધા આ વિડિયો અંત સુધી અવશ્ય જોજો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ હશે. મિત્રો, ચાલો અમે તમને જણાવીએ છીએ કે આપણી રાશિનું જીવનમાં ઘણું મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે. જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ તબક્કાઓમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે. મિત્રો, ચાલો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને વર્ષ 2025માં ખૂબ જ સારા સમાચાર મળવાના છે અને આ રાશિઓ પર દેવી લક્ષ્મી પણ મહેરબાન થવાની છે. તો મિત્રો, આગળ વિડીયોમાં આપણે જાણીશું કે તે ભાગ્યશાળી રાશિનો કોણ છે જેમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને દિલથી લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં માતા બસ દ્વારા લખે છે. અંક 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે વર્ષની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેશે. હા મિત્રો, નવા વર્ષમાં તમને ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળશે. તમારા માટે ખૂબ સારું, જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. મિત્રો, વર્ષની શરૂઆત આર્થિક લાભ સાથે થઈ શકે છે.
દેવગુરુ ગુરુનું ત્રીજા ભાવથી થનારું સંક્રમણ તમારા જીવનમાં ખૂબ જ શુભ પરિણામ લાવશે અને તમારું નસીબ વધશે. આ વર્ષે તમને તમારી મનપસંદ કંપનીમાં નોકરી મળી શકે છે. તમને વ્યવસાયમાં અપાર સફળતા મળશે. તમે આ વર્ષ દરમિયાન સતત આવક મેળવતા રહેશો અને તમને પૈસાની કોઈ કમી નહીં લાગે. ઉપરાંત દેવી લક્ષ્મીની કૃપાથી નવો વ્યવસાય શરૂ કરવા માટે આ એક શુભ સમય છે. તમે કોઈપણ લાંબા ગાળાના રોકાણમાં સારા પૈસાનું રોકાણ કરી શકો છો. આ વર્ષે તમે અપાર સંપત્તિ કમાઈ શકો છો. આ વર્ષે તમારા કામમાં કોઈ અડચણ નહીં આવે અને તમારા કામ પૂરા થતા રહેશે. તમે જે પણ કામમાં હાથ લગાવો છો તે સરળતાથી થઈ જશે. વર્ષ 2025નો મધ્ય સમય પણ તમારા માટે ખૂબ જ શુભ ફળ આપશે, જે તમારા નામનો મહિમા લાવશે. હા મિત્રો, તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે, પરંતુ તે અકબંધ રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આ વર્ષે તમને ભૌતિક સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. આ વર્ષે તમને તમારા જૂના દેવામાંથી પણ રાહત મળી શકે છે. તમારા આત્મવિશ્વાસમાં જબરદસ્ત વધારો થશે. આવનારો સમય તમારા જીવન માટે સારો રહેશે. આ વર્ષ મહિલાઓ માટે પૈસા કમાવવાની ઘણી સુવર્ણ તકો પણ લઈને આવશે. આ વર્ષે તમને ઈચ્છિત વૃદ્ધિ મળી શકે છે. જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. તમે વિદેશથી પણ આર્થિક લાભના સંકેતો જોઈ રહ્યા છો. વિદ્યાર્થીઓ માટે વર્ષનો અંતનો સમયગાળો ખૂબ જ સારો અને અદ્ભુત રહેશે. શિક્ષણ ક્ષેત્રે તમારી મહેનતનું શુભ ફળ મળશે. આ ઉપરાંત તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. હા મિત્રો, તમારું નવું જીવન તમારા માટે ખૂબ જ સારું રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. આ વર્ષે ફક્ત ખુશીઓ જ રહેશે, તમારા માટે લાવી રહ્યું છે. નંબર 2, સિંહ રાશિ. ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ 2025ની શરૂઆત તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લઈને આવવાની છે. હા મિત્રો, વર્ષ 2025માં ગુરુ અને શનિનું રાશિ પરિવર્તન લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. સિંહ રાશિના જાતકો ભાગ્યશાળી અને અદ્ભુત સાબિત થશે. ગુરુના રાશિચક્રમાં પરિવર્તનને કારણે તમને સમયાંતરે સુખ મળતું રહેશે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં નવી ઊંચાઈ પ્રાપ્ત કરવામાં સફળ થશો.
ભાગ્ય તમારા સાથમાં રહેશે, જેના કારણે તમારા પ્રયત્નો વધુ સ્થિર થશે. દેવગુરુ બૃહસ્પતિજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે, જેના કારણે તમારા પરિવારમાં વર્ષ 2025માં તમારા પર ધન્ય ધાન્યની કમી રહેશે નહીં. અમે તમને જણાવીએ છીએ કે નોકરી કરતા લોકોને નવા લાભો મળશે. તમને સારી નોકરીની ઓફર મળી શકે છે. તમને અચાનક આર્થિક લાભની એકથી વધુ તકો મળશે. આવનારું વર્ષ રોકાણની દૃષ્ટિએ ખૂબ જ નસીબદાર સાબિત થશે. જે કામ અધૂરા હતા તે નવા વર્ષમાં ચોક્કસ પૂરા થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો લાભદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન આપવામાં આવેલી પરીક્ષાઓમાં તમને સફળતા મળશે. માર્કેટિંગ અને મીડિયા ફિલ્ડ સાથે જોડાયેલા લોકો માટે આ વર્ષ ખૂબ જ ભાગ્યશાળી રહેશે. 20 મે 1925થી દેવગુરુ સિંહ રાશિના 11મા ઘરમાંથી પસાર થશે. આનો અર્થ એ છે કે તમારી નાણાકીય સ્થિતિ ઘણી સારી હશે અને તમે તમારી આવક અને તમારી બચતમાં જબરદસ્ત ઉછાળો જોશો. તમારા પ્રેમ જીવનમાં પ્રેમના નવા ફૂલો ખીલશે. જેઓ કુંવારા છે તેઓ જલ્દી લગ્ન કરી શકે છે. દેવગુરુ ગુરુનું સંક્રમણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા જીવનમાં ખુશીઓ આવશે. તમને પૈસાની અછત નહીં લાગે. જેઓ શેરબજારમાં અથવા લોટરીમાં રોકાણ કરે છે તેમને શરૂઆતના મહિનાઓમાં જંગી નફો મળશે. તમારી હિંમત અને બહાદુરી વધશે અને આ વર્ષે લાંબી મુસાફરી શક્ય છે, જેમાં તમને નવા અને પ્રભાવશાળી લોકોને મળવાની તક મળશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને વર્ષ 2025માં દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. અંક 3, તુલા રાશિ. ચાલો તમને જણાવીએ કે વર્ષ 2025 તુલા રાશિના લોકો માટે ખૂબ જ શાનદાર અને સારું સાબિત થશે. નવા વર્ષમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમને સારી તકો મળશે. તુલા રાશિના જાતકોને ગુરુના રાશિ પરિવર્તનથી સૌથી વધુ ફાયદો થશે, જેના કારણે તમને નોકરીમાં પ્રમોશન અને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે. આ વર્ષે તમારા જીવનમાં તમારી અપેક્ષાઓ કરતાં કંઈક મોટું થવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે.
જે લોકો લાંબા સમયથી વિદેશમાં ધંધો કરી રહ્યા છે તેઓને હવે માત્ર નફો મળશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, નવા વર્ષમાં તમને સફળતા મળવાની છે. કોઈ સારા ક્ષેત્રમાં આવું થવા જઈ રહ્યું છે, જેના કારણે જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના પર લક્ષ્મીજીની કૃપા વરસશે તમારા પર. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ વર્ષે કોઈને પૈસા ઉધાર નથી આપતા અથવા કોઈ લાંબા પ્રોજેક્ટમાં તમારા પૈસાનું રોકાણ નથી કરતા, તો તમારા પૈસા ફસાઈ શકે છે. પૈસાને લઈને કોઈ પણ ઉતાવળીયો નિર્ણય લેવાનું ટાળો. બિઝનેસમાં કોઈ પણ ડીલ ફાઇનલ કરતા પહેલા તમારા પિતા, મોટા ભાઈ કે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લો. પ્રોપર્ટી સંબંધિત મામલાઓમાં તમારે થોડું ધ્યાન રાખવું પડશે. તમારે તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખવો પડશે અને સખત મહેનત કરવી પડશે. વેપારમાં નફો મેળવવા માટે તમારે વધુ પ્રયત્નો કરવા પડશે. જો તમે કંઈક નવું કરવા જઈ રહ્યા છો, તો તમારા માર્ગમાં અવરોધો આવી શકે છે. વ્યવસાયિક ભાગીદારીમાં પણ તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદ હોઈ શકે છે, પરંતુ તમારા બંને વચ્ચે વિશ્વાસનું બંધન જળવાઈ રહેશે. આ વર્ષે તમારે તમારી નાણાકીય બાબતો વિશે કાળજીપૂર્વક વિચારવું જોઈએ. નિર્ણયો લેવા પડશે. તમારા જીવનમાં મુશ્કેલીઓ આવશે જેને તમે સખત મહેનતથી દૂર કરી શકશો. તમારા પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે અને જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે, તો આ નવા વર્ષમાં તમારું સપનું પૂરું થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો દેવગુરુની કૃપાથી તમારા બધા કામ પૂરા થશે. હા મિત્રો. નંબર 4, કુંભ. ચાલો તમને જણાવીએ કે વર્ષ 2025 કુંભ રાશિના લોકો માટે ખૂબ જ લકી સાબિત થશે. નવા વર્ષમાં તમને માત્ર લાભ જ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સતત સુધારો થશે. લાભની તકોમાં અચાનક વધારો થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા ઘણી સારી રહેશે. મિત્રો, તમારા દરેક કાર્ય સફળ થશે. તમારા કાર્યસ્થળ પર આવક પણ વધશે અને તમે કોઈ પણ નિર્ણય લેવામાં સક્ષમ અનુભવશો. સાથે જ દેવી લક્ષ્મીની કૃપાથી વિવાહિત જીવન ખૂબ જ સારું રહેશે અને લવ લાઈફમાં પણ આ સમય તમારા માટે ભાગ્યનો સાથ આપવાને કારણે ઘણો સારો દેખાઈ રહ્યો છે.
તમારા પરિવારમાં નવા સભ્યના ઉમેરાથી ખુશીનું વાતાવરણ રહેશે. તમારી આર્થિક સ્થિતિ ઉત્તમ રહેશે અને તમે ઘણા પૈસા કમાઈ શકશો. આ સમય દરમિયાન તમને સારા સ્વાસ્થ્યનો લાભ મળશે અને તમે ફિટ અને ફાઇન અનુભવ કરશો. જેઓ નવી નોકરી શોધી રહ્યા છે તેમને શરૂઆતના મહિનાઓમાં સારી નોકરી મળી શકે છે. તમારા જીવનમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો થઈ શકે છે. વિવાહિત યુગલોને રોમેન્ટિક ડેટ્સ પર જવાની ભરપૂર તકો મળશે. હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે રાજકારણ સાથે જોડાયેલા લોકોને તેમની ઓળખાણ વધારવાની તક મળશે. લોકોમાં તમારી ઓળખાણ થશે. વર્ષ 2025ની શરૂઆતમાં શનિદેવ તમારા પ્રથમ ઘરમાં સંક્રમણ કરશે, જેના કારણે તમારી કાર્યક્ષમતા વધશે. તમારા મનમાં નવા વિચારોની આપલે થશે. તમે તમારી કાર્યકુશળતાથી દરેક પ્રોજેક્ટને સારી રીતે પૂર્ણ કરી શકશો અને લોકોમાં વખાણના પાત્ર બનશો. જે લોકો રજાઓ ગાળવા માટે કોઈ કામ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમની ઈચ્છા આ સમયગાળા દરમિયાન પૂરી થઈ શકે છે. વિદેશી કંપનીઓમાં કામ કરતા લોકો માટે આ સમય સારો રહેશે. તમે તમારી કારકિર્દીમાં સારી વૃદ્ધિ જોઈ શકો છો. તમારી આવકમાં વધારો થશે અથવા તમને બોનસની સારી રકમ મળી શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને એકથી વધુ માધ્યમો દ્વારા પૈસા કમાવવા મળશે. હા મિત્રો, તો મિત્રો, આ હતી વર્ષ 2025ની ચાર રાશિઓ જેના પર દેવી લક્ષ્મી આશીર્વાદ આપવા જઈ રહી છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો લખજો જય લક્ષ્મી માતા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી. આભાર.